એક પેડ મા કે નામ, એને ખૂબ લોકોએ સારી રીતે એનો પ્રતિસાદ આપ્યો છે અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ અપીલને મિશન તરીકે લઈ અને એક મહાઅભિયાન આખા રાજ્યમાં થાય એના માટે જે અપીલ કરી હતી અને જે રીતના અમને બધાને કામ કરવા માટેની જે વાત કરી હતી, એમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે આ વર્ષે વૃક્ષારોપણ કરવા માટે પ્રેરાયા છે.
અરે તો આગળ કેટલાક એનું દેખાય.